સુરેન્દ્રનગરમાં માલધારી સમાજે કર્યો નવતર વિરોધ. પશુઓ લઈને ગ્રામ પંચાયત કચેરીએ પહોંચ્યા માલધારીઓ. ગૌચર જમીન ઉપરના દબાણો હટાવવા માલધારીઓની માંગ. ખોડુ ગામની ગૌચર જમીન ઉપર દબાણ કરવાનો આરોપ. પશુધન લઈને ખોડુ ગ્રામ પંચાયતની કચેરીએ પહોંચ્યા. દબાણો હટાવવાની ખાતરી નહીં અપાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. સુરેન્દ્રનગરમાં માલધારી સમાજે વિરોધ કર્યો. પશુઓ લઈને ગ્રામ પંચાયત કચેરીએ પહોંચ્યા માલધારીઓ. ગૌચરની જમીન પરના દબાણો દૂર કરવા માટેની માગણી કરવામાં આવી. ખોડુ ગામની ગૌચર જમીન પર દબાણ કરવાનો આરોપ છે. પશુધન લઈને ખોડુ ગ્રામ પંચાયતની કચેરીએ પહોંચ્યા. દબાણો હટાવવાની ખાતરી નહીં અપાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. આખી ઘટના શું છે, ગ્રામ લોકોનું શું કહેવું છે?
જે સુરેન્દ્રનગરના ખોડુ ખાતે આ બનાવ બન્યો છે કે જેમાં ગ્રામજનો દ્વારા જે ગૌચરની જમીન છે તે ખાલી કરવા માટે અગાઉ પણ રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ નિકાલ ન આવતા આજરોજ સવારમાં વહેલા